સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર અને રાજકોટમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે જામનગર અને પોરબંદરમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ, બોટાદ અને કચ્છમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે ડાંગ, ભરૂચ, સુરત અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ આવતીકાલે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. તો સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને સ્થાનિક લોકોને ભારે
છેલ્લા એક અઠવાડિયાથી Gujarat માં ભારેથી ભારે વરસાદ થઈ રહ્યો છે. તેમાં પણ ખાસ સૌરાષ્ટ્રનો પટ્ટો કહીએ તો તેમાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે આજે કઈ પ્રકારનો વરસાદ થશે તે આપણે વિંડી દ્વારા સમજવાની કોશિશ કરીએ, કારણ કે આજે પણ સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર સહિત કચ્છમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ગાંધીધામ, જામનગર, પોરબંદર, દ્વારકા તે તમામ વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે દિવસ દરમિયાન કઈ રીતે વરસાદ રહેશે તેની આ વિંડીના જે નકશો છે તેના દ્વારા દેખાઈ શકે છે કે આજે જે રીતે દિવસ આગળ વધશે તે રીતે દિવસ દરમિયાન કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. સાથે જ આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ આજે રેડ એલર્ટ દરમિયાન સમગ્ર જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, સૌરાષ્ટ્રની અંદર જુનાગઢથી લઈ અમરેલીથી લઈ રાજકોટથી લઈ તમામ વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. સાથે જ કચ્છના પટ્ટામાં પણ આજે ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારમાં 11 વાગ્યા આસપાસ કચ્છની અંદર ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. સમગ્ર દિવસ દરમિયાન આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આજે સમગ્ર દિવસ દરમિયાન Gujarat ની અંદર વરસાદ રહેવાનો છે, પરંતુ સૌરાષ્ટ્રના પટ્ટાની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે જ કચ્છમાં રેડ એલર્ટ છે. આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ અતિ ભારે વરસાદ રહેવાનો છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે Gujarat ની અંદર આજે અને આવતીકાલે સતત વરસાદી વાતાવરણ રહેશે. કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.